રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારમાં જ કચરા અને પેકેજિંગ સેન્ટર કામ તાત્કાલિક ધોરણે કામગીરીઓ બંધ કરાવવામાં આવે તેને પગલે સ્થાનિક લોકોએ પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું ધોરાજીના વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર છ અને ચમાલીપા ફૂલવાડી તેમજ દરબારીવાડ વિસ્તાર નગરપાલિકા તંત્ર દ્વારા રહેલાંક વિસ્તારમાં જ હાલ કચરા કલેક્શન સેન્ટર અને પેકેજિંગ સેન્ટરની બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી રહ્યું છે ત્યારે આ વિસ્તારમાં છ હજારથી પણ વધારે લોકો દરેક ધર્મના લોકો અને ધાર્મિક સ્થળો આવેલા છે અને આજ વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા પેકેજિંગ સેન્ટર અને કચરા કલેક્શન સેન્ટર બનાવવાનું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે જેને લઈને સ્થાનિક લોકોએ થોડા સમય અગાઉ બિલ્ડિંગ બનાવવાનું તેનો વિરોધ પ્રદર્શન કરેલ પણ નિમ્હરતંત્ર કોઈ યોગ્ય કામગીરી કરી નથી અને કચરા કલેક્શન અને પેકેજિંગ સેન્ટરનું બિલ્ડિંગ બનાવવાનું કામ હાલ પણ ચાલુ રાખ્યું છે જેને લઈને કાલે પણ વિરોધ પ્રદર્શન સ્થાનિક લોકોએ કરેલ અને હજુ પણ વિરોધ ચાલુ રાખ્યો છે જેને લઈને આજરોજ વોર્ડ નંબર એક અને છ અને અને ફૂલવાડી તેમજ દરબારીવાડ વિસ્તારના રહીશો એકત્રિત થઈ ને પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવેલ અને નગરપાલિકા તંત્ર જે કચરા કલેક્શન અને પેકેજિંગ સેન્ટરનું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે તેની જગ્યાએ આંગણવાડી અને હોસ્પિટલ તથા અન્ય લોકોને નડતર ન થાય તેવું બિલ્ડિંગ બનાવાય તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન પણ કરેલ અને જવાબદાર અધિકારીઓને આવેદનપત્ર પણ પાઠવેલ અને જો

એ લોકો ધરારી પ્લાન્ટ ઠોકી બેસાડ્યો છે ચાર કરોડ નો પ્રોજેક્ટ છે બાયણે દર્શાવ્યું છે ચાર હજાર થી પાંચ હજાર લોકો અહીંયા વસવાટ કરે છે એમાં બચ્ચા બધાય રહે છે એના સ્વાસ્થ્યને ધ્યાનમાં લીધા વગર નગરપાલિકાના ચીફ ઓફિસર સત્તાધીશો એ પ્લાન્ટ બેહાયો છે એ બંધ કરવા માટે અમારી સમગ્ર તૈયારી છે તકલીફમાં તો એવું છે કે હમણાં વડાપ્રધાન ના મિશન ની અંદરમાં બે દિવસમાં છાપવામાં આવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન ની અંદર સ્વચ્છ ભારત મિશન નો એક હિસ્સો છે હોવો જોઈએ આ લોકો એ રેસિડેન્ટ ની અંદર માં ઈ હિસ્સો બિહાર્યો છે તો એ સિત્તેર હજાર બચ્ચા હિન્દુસ્તાન ના જ છે તો હું આ વિસ્તાર દરબારી વાળા વિસ્તાર અને ચમાલીપા વિસ્તાર હિન્દુસ્તાન માં નથી ભારત ના નકશા માં નથી તો એ લોકો એ પ્રોજેક્ટ બિહારી દીધો છે એ ધોલાઈ કચરા પ્લાન્ટ નો આખા ગામ નો ડોર ટુ ડોર ધોલાઈ કચરા કચરા પ્લાન્ટ આવે ડમ્પિંગ એ પેકિંગ થાય અને કચરો બીજે ભોળાના પાટીએ જાય માંગણી અમારી જ થઈ જાવું જોઈએ પ્રોજેક્ટ નામ સલીમભાઈ શેખ ધોળાજી છે રાગેવાન આજ રોજ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર 6 ના બધા બધા લોકો અહીં આવેલ છે આવેદન પત્ર આપવા કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર સાહેબને તેમને પણ અમે અપીલ કરેલ છે કે સાહેબ આ પ્રોજેક્ટ કોઈ બી હાલતમાં બંધ કરવા આપને વિનંતી છે અમે વિનંતી બી કરેલ છે કે આ પ્રોજે આ પ્રોજેક્ટ ગંદકીનો એક ઉદાહરણ છે ત્યાં ગંદકી થાય છે ત્યાં આનું કેમિકલ આનું કેમિકલ નાખ્યાને ધોળ ધોલાઈ કરશે એવું આખું અમને સમજાવવામાં આવેલ છે ડેપ્યુટી કલેક્ટરની અંદરમાં એટલે જ અમે આવ્યા છીએ અગર આ કામ બંધ નહીં થાય તો અમે ગાંધીજીની આ માર્ગે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે જવા તૈયારી રાખેલ આ ડમ્પિંગથી આરોગ્યમાં તકલીફ થાય છે માણસો બીમાર બીમાર થઈ જાય અને આના જીવાત આના જીવાત કળવાથી બચ્ચાને ખંજો ઉપડી જાય માણસોને ખંજો ઉપડી જાય કારણ કે હું પોતે આ જાતે ડમ્પિંગ જોઈ આવ્યો છું રાજકોટ ગોંડલ રોડ રોડમાંથી કે અહીંયાની પરિસ્થિતિ બી એવી ખરાબ છે કે પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે અમારી માંગણી એ છે કે અહીંયા આંગણવાડી યા કોમ્યુનિટી હોલ બનાવે એ અમારી માંગણી છે નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવા અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો અને ફોલો